સંહિતા ભાગ એક, પાના નંબર એકસો ને ચોસઠ. આજે આપણે કૃષ્ણદાસ ભટ્ટની જે વિરહ સાખી છે એ પ્રસંગ પાંચા બાબા, ડોસાભાઈ અને બધા ભગવદીઓની સામે જે થઈ રહ્યો છે એ વિશે લેશું. ગોપેન્દ્ર પ્રભુ જ્યારે નિજધામ પધાર્યા ત્યારે કૃષ્ણ ભટ્ટને અપાર વિરહ થયો છે. એ વિરહની સાખી રોજ એક બે કરતા. કોણ? પાંચા બાબા. પછી તે રસમાં રસમગ્ન બની જતા. ત્યારે હું પાસે હતો, એટલે કે ડોસાભાઈ કે છે એ ડોસાભાઈ ત્યારે પાસે રહેતા, તે મેં લખી છે. તેમ કરતા એકવીસ દિવસ અને રાત થઈ ગઈ હતી. પછી ઠાકોરજીએ પધારવું પડ્યું ને ઠાકોરજીની થી કૃષ્ણ ભટ્ટનો વિરહ સહ્યો નહીં, ન થ ગયો. ડોસા તે લાલ પોથી પધરાવ, તેને સાખી વાંચીએ, તેની સાખી વાંચીએ. એટલે પાંચા બાબા એ સાખી વાંચવા માટે ડોસાભાઈને આજ્ઞા કરે છે કે એ લાલ પોથીમાં સાખી લખી છે એ પધરાવ. એ ડોસાભાઈ શું જવાબ આપે છે? બાબા તમને તો પાઠે છે તો બોલો, એટલે પોથીની ક્યાં જરૂર, તમને તો આવડે છે મોઢે. જેમ આપણે વિચારીએ ને કે આપણને યમુનાષ્ટક આવડે છે તો ચાલતા ચાલતા બોલીએ, મોઢે આવડે છે પછી પુસ્તકની ક્યાં જરૂર. તો પાંચા બાબા આપણને બધાને સમજાવે છે કે ડોસા પાઠે ભલે હોય તો એ પોથી પાસે રાખીએ, જેથી ઓછા અદકું ન થાય. પાઠ તો પોથી રાખીને જ થાય, તો જ પાઠ થયો કહેવાય. એટલે આ પાંચા બાબાએ આપણને બધાને શિખામણ આપી. પાંચા બાબાને ત્યારે રોજે બે વાર બોલે છે, મોઢે આવડે છે, છતાં પણ એ પોથી મંગાવે છે અને પોથી આવે પછી જ એ વિરહ સાખી બોલવાના છે. અને આપણને બધાને સમજાવે છે કે આવડતું ભલે હોય પણ સન્મુખ તો એ રાખવું જોઈએ, આધાર તો લેવો જોઈએ, આશરો તો એ પોથીજીનો લેવો જ જોઈએ. ડોસાભાઈ કહે છે, ભલું ભલું બાબા, લ્યો આ પોથી ને કરાવો તેનું રસભાન રસપાન, આજની રજની રળિયામણી થાય તેમ કરો. પછી પાછા બાબાએ સાખી પોથીજી જોઈને બોલ્યા. એ સાખી આખી આ પુષ્ટિ સંહિતા ભાગ એક એકસો ને ચોસઠ પાના નંબર પાસઠ પાના નંબર પર લખી છે. જેરામદાસ આ સખી કૃષ્ણ ભટ્ટે સિદ્ધ કરી છે. જે જીવ આ સાખીનો પાઠ વિરહ ભાવ રાખીને કરે તો ગોપેન્દ્રજીને સત્વર દર્શન દેવા આવવું પડે છે, તેવો ભાવ તેને મૂક્યો છે. વિરહ ભાવનો આ માર્ગ મુખ્ય છે. ગોપીજનો વિરહ ભાવથી નિત્ય પ્રભુની લીલાનું ધ્યાન કરતા તો પ્રભુ તેના હૃદય કમળમાંથી પ્રગટ થઈને દર્શન દાન કરતા, તેવો વિરહ ભાવનો પ્રકાર છે. તે જેને જાણ્યામાં આવે તે એની હાલ જરૂર થાય. તે પાઠ હું નિત્ય કરું છું. લે વશરામભાઈ સાંભળ, તેનો ભાવ ઘણો વિરહ ઊંચો છે. કેટલા બધા ભગવદીઓ બિરાજે છે ને આ બધા એકબીજા વાત કરી રહ્યા છે. સાવધાન થઈને સાંભળજો અને હરદા થોડા હાથ રાખજો, સાંભળતા કાંઈક રસ બહાર પ્રગટ ન થઈ જાય. પછી વિરહ સાખી બોલે છે. આપણે વિરહ સાખી નહીં લઈએ.
બાબા સાખી વાંચતા વાંચતા ક્યારેક સાખીનો મરમ સમજાવતા જાય છે અને પાંચા બાબાના નેત્રમાંથી જલની ધારા વહે છે. હરદો ઘણો ભરાઈ આવે છે ને કંઠ રૂંધાઈ જાય છે. જેમ જેમ સાખી વાંચતા જાય તેમ તેમ પાંચા બાબાની દેહ દશા બદલાતી જાય, વિરહ વેદના વધતી જાય. હું અને ધનભાઈ, એટલે કે ડોસાભાઈ અને ધનભાઈ, આ બધું એકી ટસે જોઈ રહ્યા હતા. અમને મનમાં ઘણું થતું હતું કે આજ બાબાનું દેહાનુસંધાન રહે તેમ નથી. એટલે કે જે પ્રમાણે બાબાની વિરહાવસ્થા થઈ છે એ અવસ્થા પ્રમાણે દેહાનુસંધાન રહે એમ નથી. આ વાતનો અમને ઘણો ઘણી વાર અનુભવ થયો હતો. એટલે કે પાંચા બાબાએ અગાઉ કહ્યું ને કે વિરહ સાખી તો હું દિવસમાં બે વાર બોલું છું, તો એ બાબતે આ ડોસાભાઈ કહે છે કે આ બાબત આ બાબતનો કે દેહાનુસંધાન રહે નહીં, અમને બીક લાગતી કે હમણાં આ દેહાનુસંધાન રહેશે નહીં, એવો અમને પહેલાં પણ અનુભવ થયેલો છે. અમો ઘણું સાવધાન હતા, પણ બાબાની આમન્યા અમારાથી તોડાઈ જાય નહીં. એટલે કે બાબાને જે દેહાનુસંધાન રહે ને પછી બાબાને બાબાની આમન્યા તોડીને એ અનુસંધાન તોડાય નહીં, વળી તેમાંથી કંઈક જુદું જ થઈ જાય ને અપરાધ પડે તો, જેથી વારવાનું મન થતું ન હતું. એટલે કે પાછા બોલાવવાનું મન, એટલે એ અનુસંધાન તોડવાનું મન નહોતું થતું. બાબા સાખી વાંચીને તેનો મરમ કહેતા ને પછી આગળ વાંચતા મને કાંઈ લખવાની પણ ના પાડી છે, છતાં મેં મરમ જે કીધા છે તે મેં ન લખ્યા. છેલ્લી સાખી બોલ્યા એ ચાતરુક ચાહે મેઘ કું ચકવા ચાહત મોર, હમ ચાહત તુમ દર્શન કુ જૈસે ચંગ ચંદ ચકોર. આમ કહેતા બાબા દેહાનુસંધાન રહિત થઈ ગયા છે. બાબાના હૃદય કમળમાંથી એકાએક અદ્ભુત અલૌકિક દિવ્ય તેજ પુંજ પ્રગટ થયું, જેથી સૌ અચંબો પામ્યા. એ બાબાના હૃદયમાંથી એકાએક તેજપુંજ પ્રગટ થયું. બધા ત્યાં બિરાજમાન દર્શન કરી રહ્યા છે. બાબાના હૃદય કમળમાંથી સાક્ષાત નિજ ધામની લીલાનું દર્શન અલૌકિક દિવ્ય અદ્ભુત અને આશ્ચર્યચકિત થયું. ગોપેન્દ્ર પ્રભુજી સાથે નિજ અંતરંગ જૂથ બિરાજી રહ્યું છે તેવું દર્શન એક ઘટિકા સુધી થયું. સૌ કોઈ મુગ્ધ ભાવે એકી ટસે નિરખી રહ્યા. મેં તો બાબાના ચરણ પકડી લીધા, એટલે ડોસાભાઈ કહે છે. ધનબાઈ સાવધાન થઈને દર્શન કરી રહી, પણ અંતમાં એ પણ શુદ્ધ ખોઈ બેઠી. એટલે કે ધનબાઈ હજી સ્વસ્થ છે, પણ પછી છેલ્લે એ પણ સ્વસ્થ રહ્યા નહીં ને શુદ્ધ ખોઈ બેઠા. જયરામદાસ વશરામદાસ તો દર્શન કરતા રડમસ થઈ ગયા. ઘણું વિહવળ થતા નેત્રમાંથી જલધારા સ્નેહની સરિતા છૂટી. મારું મન દર્શન કરતા કૃતાર્થ થયું અને તે જ સમયે તે જ લીલાનું કીર્તન ઉપજ્યું અને હું તરત જ બોલ્યો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, કઠણ કલી મેં રાખી લીનો, સુદૃઢ કરીને સહાયો. આખું પદ આપ્યું છે, આપણે આજે નહીં લઈએ. પછી દર્શન થતું તિરોહિત થઈ ગયું. એટલે કે પાંચા બાબાએ જ્યારે આ સાખી વિરહથી બોલી છે, પાંચા બાબાના હૃદય કમળમાંથી ઠાકોરજી ગોપેન્દ્રલાલજી જૂથ સાથે બિરાજીને આ બધા વૈષ્ણવોને દર્શન આપે છે અને પછી ધીરે ધીરે તિરોહિત થઈ જાય છે. સર્વજન અવાક મુગ્ધ ભાવે બેસી રહ્યું ને કોઈ કાંઈ પણ બોલી શક્યા નહીં. એકબીજા ઉપર દ્રષ્ટિ કરે પણ કાંઈ ઉચ્ચાર થાય નહીં. પછી બાબા એ મુંદેલા નેત્ર ખોલ્યા અને સર્વોને જય શ્રી ગોપાલ કર્યા. ત્યારે સૌ હર્ષાનંદમાં આવી ગયા. ધનબાઈ ખૂબ જ ઉન્મત્ત થઈને નાચવા લાગીને કીર્તન બોલી. આજે જે અદ્ભુત અલૌકિક દિવ્ય અંતરંગ લીલાનું દર્શનદાન થયું તેનો ભર ઉપજ્યો અને હજી એક કીર્તન બોલ્યા છે. શ્રી ગોપેન્દ્ર મંદિર મોરે આયે સજની, મન મનોરથ પૂર્યા સજની, સકલ સાજ સમાજે. ધનબાઈની ઉન્મત્ત અવસ્થા જાણીને પાંચા બાબાએ ધનબાઈનો કર સાહીને શુદ્ધ લીધી. ધનબાઈ ચરણ પાંચા બાબાના ચરણમાં પડી ગયા છે. ઘણું રસ રડમસ થઈ ગઈ છે. પછી પાંચા બાબાએ તેનું ઘણું ઢાઢસ દીધી અને કહ્યું, ધનબાઈ, ઠાકોરજીની લીલા કોણ પાર પામી શકે? પ્રસંગ તો હજી આગળ છે, પણ આપણે નાની વાતમાં નહીં આવે. આ વાતમાંથી આપણે બે વસ્તુ જાણ્યા. કૃષ્ણદાસની વિરહ સાખી એવી છે કે વિરહ ભાવથી આપણે બોલીએ તો એક દિવસ પાંચા બાબાની જેમ આપણને અને આ બધા ભગવદીની જેમ આપણને પણ દર્શન થાય, એટલો બધો એનામાં સામર્થ્ય છે. બીજું, ક્યારે પણ પુસ્તકમાં આપણે આપણને પાઠે કોઈ પણ પદ હોય છે, પાઠે કોઈ પણ પાઠ હોય તો પણ એ પુસ્તકનો આધાર રાખીને બોલવો, એ આપણને આજે પણ અહીંયા પાંચા બાબા આજ્ઞા કરી આપણને આજે જાણવા મળ્યું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.